Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
veraval તાલુકાના kajali ગામે નૂતન રામ મંદિરનું તારીખ 22 મીટર જાન્યુઆરીને સોમવારે મંદિરના શિખર ઉપર મંડુ ચડાવેલ તેમજ હવન અને pranprtishtha મહોત્સવ યોજાઈ ગયો. અયોધ્યા ram mandir pranprtishtha મહોત્સવ સાથે kajali ગામે પણ અયોધ્યાના મુહૂર્ત પ્રમાણે kajali ગામના નૂતન રામ મંદિરમાં pranprtishtha કરવામાં આવેલ. આ કાર્યક્રમ kajali ગામના સમસ્ત હિન્દુ પરિવારો દ્વારા આયોજન કરવામાં આવેલ અને ભગવાન રામચંદ્રજી અને તેમના પરિવારનો pranprtishtha કરવામાં આવેલ. ram mandir pranprtishtha મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું યોજાયા હતા, જેમાં શનિવારે રામધૂન અને દાંડિયા રાસ રાખવામાં આવેલ હતા. રવિવારે રાત્રે 9:30 કલાકે કાન ગોપીરાસ યોજાયેલ, જેમાં સમગ્ર ગામજનો અને બહારથી આગેવાનોએ હાજરી આપી હતી. ગયા સોમવારે મંદિર શિખર ઉપર મીઠું ચડાવેલ તેમજ હવન અને pranprtishtha કરવામાં આવેલ. pranprtishtha બાદ સાંજના સમગ્ર ગ્રામજનોએ ભોજન પ્રસાદી લીધેલ હતી. આ કાર્યક્રમમાં સમગ્ર kajali ગામના હિન્દુ મુસ્લિમ સમાજના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળેલ હતો. આખું અઠવાડિયું સાંસ્કૃતિક કાર્યક્રમો અને ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમો દરમિયાન સમગ્ર ગ્રામ્યજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ગામની એકતાના દર્શન કરાવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ગામના આગેવાનો અને યુવાનો સહિત સમગ્ર ગામના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. Report Devabhai Rathod, reporter, Gir Somnath.
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज तुम्हें।
दो चरण आंखों के पानी से बहुत खुश।
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.